નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં ખાસ કરીને ચક્રવાતી તોફાન રેમલ, આ ઉપરાંત ચોમાસાની અપડેટ ઉપર પણ એક નજર કરવાની છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ રેમલ વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં ચક્રવાતી તોફાન રેમલના ટકરાવવાના એક દિવસ બાદ એટલે કે સોમવારે ભારે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. ગઈકાલે રાત્રે જ્યારે વાવાઝોડું અહીં પહોંચ્યું ત્યારે એકસો પાંત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાયો હતો. આ ચક્રવાતી તોફાને બંગાળના સાગરદ્વીપ, બાંગ્લાદેશના ખેપાપુરા વચ્ચેના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે તબાહી મચાવી હતી. રેમલના પહોંચવાની પ્રક્રિયા રવિવારે રાત્રે સાડા આઠ કલાકે શરૂ થઈ હતી. વાવાઝોડાને કારણે અસરગ્રસ્ત વિસ્તારોમાં સંપત્તિને ભારે નુકસાન થયું છે. ગંભીર ચક્રવાતી તોફાન રેમલના ટકરાવવાના પહેલા ઉત્તર પૂર્વના અલગ અલગ રાજ્યોમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ અધિકારીઓ અને સુરક્ષા દળોને લઈને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ચક્રવાતને ધ્યાનમાં રાખીને પૂર્વ, દક્ષિણ પૂર્વીય રેલવેએ સાવચેતીના પગલાં તરીકે દક્ષિણ અને ઉત્તર ચોવીસ પરગણા અને મેદિનીપુર જિલ્લાના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ઘણી ટ્રેન સેવાઓ રદ કરી છે. હાલમાં ચક્રવાત કેન્દ્રની આસપાસ એકસો દસથી લઈને એકસો વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. વાવાઝોડાની અસરને કારણે પવનની ઝડપ એકસો પાંત્રીસ કિમી પ્રતિ કલાક સુધી પહોંચી ગઈ હતી. કોલકાતા એરપોર્ટ સત્તાવાળાઓએ ચક્રવાત રેમલની સંભવિત અસરને કારણે રવિવાર બપોરથી એકવીસ કલાક માટે ફ્લાઇટ ઓપરેશન સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે, જેને કારણે ડોમેસ્ટિક, ઇન્ટરનેશનલ ફ્લાઇટ સહિત કુલ ત્રણસો ને ચોરાણું ફ્લાઇટોને અસર થઈ હતી. ઓડિશા અને બંગાળના ઘણા શહેરોમાં વાવાઝોડા રેમલનો કહેર જોવા મળી રહ્યો છે. ઘણી જગ્યાએ ભારે વરસાદ અને તોફાન પણ જોવા મળી રહ્યું છે. રસ્તા ઉપર વૃક્ષો પડવાની અનેક ઘટનાઓ બની છે. ભારતીય નૌકાદળ, એનડીઆરએફની ટીમો ચક્રવાત રેમાલને લઈને એલર્ટ મોડ ઉપર છે. ગંભીર ચક્રવાતી તોફાન રામલ રવિવારે રાત્રે બાંગ્લાદેશના દરિયાકાંઠે લેન્ડફોલ કર્યું હતું અને અધિકારીઓએ દેશના નીચાણવાળા દક્ષિણ પશ્ચિમ દરિયાકાંઠાના વિસ્તારોમાંથી આઠ લાખથી વધુ લોકોને સ્થળાંતર કર્યા છે. આ સિવાય પશ્ચિમ બંગાળ સરકારે સુંદરવન, સાગરદ્વીપ સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાંથી લગભગ એક પોઈન્ટ દસ લાખ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડ્યા છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન ઉત્તર અને દક્ષિણ ચોવીસ પરગણા, પૂર્વ મેદિનીપુર, દીઘા, કાકદ્વીપ, જયનગર, કોલકાતા, હુગલી, હાવડાના દરિયાકાંઠાના વિસ્તારોમાં સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો અને વરસાદ પણ શરૂ થયો હતો. તો રાજધાની કોલકાતામાં સોથી વધુ વૃક્ષો અને વીજળીના થાંભલા ધરાશાયી થયા હતા. રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. તેમજ કોલકાતા અને સુંદરવનમાં બે લોકોના મોત પણ નીપજ્યા છે.